હાલ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાજપ સદસ્યતા અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરો તેમજ અગ્રણીઓ, ધારાસભ્યો હોય કે સાંસદશ્રીઓ, એ લોકો ભાજપમાં સભ્ય બનાવવા જઈ રહ્યા છે. પરંતુ શું કોઈને પૂછ્યા વગર અથવા કોઈની પરવાનગી કર્યા વગર એક શિસ્તબદ્ધ અને કેડર બેઝ પાર્ટીમાં જો આવી રીતનું કોઈક કૃત્ય થતું હોય તો એ કેટલી હદે વ્યાજબી છે? જી હા, આજરોજ અમારી પાસે સત્યડે ન્યૂઝ પાસે એક એક્સક્લુઝિવ જે વાત આવી છે કે તાલુકા પંચાયતના માજી કારોબારી અધ્યક્ષ, જી હા, ધરમપુરના કોંગ્રેસ અગ્રણી અને તાલુકા પંચાયતના માજી કારોબારી અધ્યક્ષ એવા રાજેશ પટેલ ધરમપુરના સર્કિટ હાઉસ ખાતે, અરવિંદભાઈ પટેલે એવું જણાવ્યું હતું કે ધરમપુર સર્કિટ હાઉસ ખાતે તેઓ સ્વેચ્છાએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. 2 દિવસ અગાઉ સોશિયલ મીડિયા પર, એટલે કે તારીખ 13મીએ અરવિંદભાઈએ પોસ્ટ પણ મૂકી હતી ફેસબુક પર અને સોશિયલ મીડિયા પર. ત્યારે આ વાતનો રદિયો રાજેશભાઈ પટેલે આપ્યો છે. જી હા, શું કારણ છે કે અરવિંદભાઈ પટેલે આ રીતની પોસ્ટ મૂકવી પડી? કોઈ એવી સ્પર્ધા કે કોઈ એમાં ઉતરવા માટે કે મારા થકી આટલા સભ્યો બન્યા છે કે કોંગ્રેસ પાર્ટીના આટલા કાર્યકરો મેં જોડ્યા છે? રાજેશભાઈ પટેલે સ્પષ્ટપણે આ વાતની ના પાડી છે કે એમની પરવાનગી વગર અને એમને પૂછવા વગર ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલે, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે આ પોસ્ટ મૂકી દીધી છે અને રાજેશભાઈ પટેલે ભાજપમાં જોડાયા નથી અને એવી કોઈ વાત પણ એમણે કરી નથી અને આ વાતને તદ્દન એમણે રદિયો આપ્યો છે. ત્યારે આ જે વાત થઈ છે, રાજેશભાઈ પટેલનો વિડીયો અત્યારે તમે જોશો, અમારી સાથે છે અને એ વિડીયો તમને બતાવીશું. એમાં રાજેશભાઈ પટેલ પોતાની જે વાત છે એનો ખુલાસો આપે છે કે મેં કોઈ રીતે ભારતીય જનતા પાર્ટી નું સદસ્યતા અભિયાનમાં હું જોડાયો નથી, અરવિંદભાઈએ પૂછવા વગર આવી રીતના પોસ્ટ મૂકી દીધી છે. ત્યારે શું આના પડઘા પડશે અને કઈ રીતના પગલાં લેવાશે એ આવનારા દિવસોમાં જોયું રહ્યું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
હું રાજેશ પટેલ, માજી તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ. 13/5/2024ના રોજ જે 178 વિધાનસભાના એમએલએ અરવિંદભાઈએ જે ફેસબુક પર અને સોશિયલ મીડિયામાં અને ઇન્સ્ટાગ્રામ પર જે વિડીયો મૂક્યો છે તે તદ્દન વાહિયાત અને ખોટો છે. એમણે જે બીજેપીની સભ્ય નોંધણી કરી છે એ મારી કોઈપણ જાતની પરવાનગી લીધી નથી. તે દિવસે અમે સર્કિટ હાઉસ પર મળ્યા હતા. મારો ફોન એમને લઈ લીધો અને એમના ફ્રેન્ડને આપી મને ખોટી રીતે બીજેપી સભ્યની નોંધણી કરી મને કોંગ્રેસ પક્ષમાં બદનામ કરવાની નીતિ કરી છે. તે બદલ હું એને સખત શબ્દોમાં વખોડું છું અને હું મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ, હું ખાતરી આપું છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.